નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, અત્યારે હાલની ખૂબ જ મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, તમને જણાવી દઈએ કે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની મોટી આગાહી. જો કે મિત્રો, તમને જણાવી દઈએ કે છ થી આઠ ડિસેમ્બર વચ્ચે વાદળછાયું વાતાવરણ રહેશે, તો આઠથી અઢાર ડિસેમ્બર વચ્ચે સૌરાષ્ટ્ર, મધ્ય અને ઉત્તર ગુજરાતના ભાગોમાં માવઠું થવાની સંભાવના. ત્યારે મિત્રો, સત્યાવીસ ડિસેમ્બરથી હાથ થીજાવતી ઠંડીનો ચમકારો વધશે. જી હા મિત્રો, અત્યારે હાલની ખૂબ જ મોટી ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, ગુજરાતમાં શિયાળાના પ્રારંભ વચ્ચે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની એક મોટી આગાહી સામે આવી છે. તેમણે જણાવ્યું છે કે રાજ્યમાં આજથી આઠ ડિસેમ્બર બે હજાર પચીસ સુધી વાદળછાયું વાતાવરણ રહી શકે છે. જી હા મિત્રો, જો કે તમને વધુમાં વિગતવાર જણાવી દઈએ કે આ બદલાવાનું મુખ્ય કારણ પશ્ચિમી વિક્ષેપ અને બંગાળના ઉપસાગરમાં સર્જાઈ રહેલી સિસ્ટમ છે. તો મિત્રો, અંબાલાલ પટેલના માટે ડિસેમ્બર મહિનામાં ગુજરાતના હવામાનમાં મોટા ફેરફારો જોવા મળશે. પશ્ચિમી વિક્ષેપના કારણે તાપમાનમાં વધઘટ જોવા મળશે, પરંતુ ડિસેમ્બરના અંતિમ સપ્તાહમાં તીવ્ર ઠંડીની શરૂઆત થશે. જી હા મિત્રો, તો નવેમ્બરના અંતિમ સપ્તાહમાં બંગાળના ઉપસાગરમાં ચક્રવાત સર્જાવાની શક્યતા છે. જો કે તેને ગુજરાત પર ઓછી અસર થવાની સંભાવના છે. તેમ છતાં જો દક્ષિણ પૂર્વ ભારતમાં તેની અસર થાય તો ગુજરાતમાં પણ હવામાન પલટાઈ શકે છે. ત્યારે મિત્રો, માવઠાની સંભાવના અને ભેજવાળા વાતાવરણને ધ્યાનમાં રાખીને અંબાલાલ પટેલે ખેડૂતોને ચેતવણી આપી છે. જી હા મિત્રો, તો અત્યારે હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. અને જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક, કોમેન્ટ, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.